હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમારા ભાઈ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયો છે. મિત્રો, થોડુંક કામમાં બીજી હતા એટલે આપણે ચાર પાંચ દિવસની ગેપ પડી ગઈ છે. મિત્રો, આજે ફરી એક નવું સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયા છે. તો મિત્રો, તમે મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ હજુ જોઈન ના કર્યું તો મિત્રો જોઈન કરી લેજો. મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા એડિટિંગ તરફ વધીએ. મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. અને હા મિત્રો, પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે, તો મિત્રો ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગ્રુપ એક ઓપન કરવાનું રહેશે, તો આપણે ગ્રુપ એક ઓપન કરી લેશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટો એડ કરવાનો રહેશે, તો આપણે ગેલેરી ઓપન કરીને ફોટો લઈ લેશું. ત્યારબાદ ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેશું. ફોટોને ફૂલ સ્ક્રીન કરી એન્ડ સુધી લઈ લેશું. એન્ડ સુધી સેટ કરીને આ રીતે મિત્રો નીચે સેટ કરી નાખશું. ત્યારબાદ ફોટોની સાઇઝ આપણે થોડી વધારી દઈશું અને ફોટોને સેટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટો પણ સેટ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે હવે વધારે મહેનત કરવાની રહેશે નહીં. મિત્રો, અહીંયા આપણે ખાલી બે વિડીયોની ક્લિપ લેવાની રહેશે, તો આપણે વિડીયોની ક્લિપ લઈ લેશું. તો વિડીયોની ક્લિપને આપણે ફૂલ સ્ક્રીન કરી લઈશું અને ત્યારબાદ લાઇટ કરી નાખશું. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ લાઇટ કરી દીધી છે. તો મિત્રો, અહીંયા આપણે એન્ડ સુધી જોઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આ ક્લિપને કોપી કરીને પેસ્ટ કરી લઈશું, જ્યાંથી આપણે વારે ઘડીએ ગેલેરી ઓપન કરવું ના પડે. તો મિત્રો, અહીંયા હજુ પણ આપણે ક્લિપ વિડીયો લેવાનો છે, તો આપણે ફરી બીજી અલગ ક્લિપ વિડીયો લેવાની છે. આપણે ગેલેરી ઓપન તો કરવું જ પડશે. તો મિત્રો, અહીંયા આપણે ગેલેરી ઓપન કરી લીધી છે. ત્યારબાદ વિડીયોની ક્લિપ લઈ લઈશું. ત્યારબાદ એને પણ ફૂલ સ્ક્રીન કરી લઈશું મિત્રો. ત્યારબાદ એને એન્ડ સુધી સેટ કરી લઈશું. એને પણ એન્ડ સુધી સેટ કરીને આ રીતે નીચે સેટ કરી લઈશું. ત્યારબાદ એને પણ લાઇટ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણે ક્લિપ વિડીયો બે ક્લિપ વિડીયો સેટ થઈ ગયા છે. તો મિત્રો, વિડીયો પણ આપણો અહીંયા રેડી થઈ ગયો છે, તો તમે વિડીયો જોઈ લો.
તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો એ કોમેન્ટમાં કહેતા જજો. મળશું હવે ફરી આગળના નવા વિડીયોમાં. મિત્રો, થોડોક સપોર્ટ કરજો. હવે આપણે ડેલી વિડીયો આવવાના છે, તો થોડોક સપોર્ટ કરતા રહેજો. મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં.